અજમેરની એક હોટલમાં લાગેલી ભીષણ આગમાં 4 લોકો જીવતા ભૂંજાયા છે, જેમાં એક 4 વર્ષના બાળક અને એક મહિલાનો પણ સમાવેશ થાય છે. આ દુર્ઘટનામાં 1.5 વર્ષના બાળક સહિત 4 લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. આગમાં ફસાયેલી એક માતાએ પોતાના બાળકને બારીમાંથી નીચે ફેંકીને તેનો જીવ બચાવ્યો, જો કે બાળકને સામાન્ય ઈજાઓ પહોંચી છે.
આગની આ ઘટના દિગ્ગી બજારમાં આવેલી નાઝ હોટેલમાં સવારે 8 વાગ્યે બની હતી. આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ ગઈ અને થોડી જ વારમાં હોટલના પાંચમા માળ સુધી પહોંચી ગઈ. હોટલમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓ રોકાયેલા હતા, જેમાંથી ઘણા લોકોએ પોતાનો જીવ બચાવવા માટે બારીઓમાંથી કૂદકો માર્યો હતો.
જેએલએન મેડિકલ કોલેજના પ્રિન્સિપાલે જણાવ્યું કે દાઝી ગયેલા 8 લોકોને હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાંથી 4ના મોત નીપજ્યા છે અને 4ની હાલત અત્યંત ગંભીર છે. મૃતકોમાં એક બાળકનો પણ સમાવેશ થાય છે. અત્યાર સુધીમાં 15 લોકોને બચાવી લેવામાં આવ્યા છે.
બચાવ કામગીરી દરમિયાન ઘણા પોલીસ કર્મચારીઓ અને ફાયર ફાઇટરોની તબિયત પણ લથડી હતી. અધિક પોલીસ અધિક્ષક હિમાંશુ જાંગીડ અને અન્ય પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે હાજર રહીને બચાવ કાર્યનું નિરીક્ષણ કરી રહ્યા છે. પ્રાથમિક તપાસમાં આગનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું માનવામાં આવી રહ્યું છે.
આ ઘટનાના પ્રત્યક્ષદર્શી માંગીલાલ કલોસિયાએ જણાવ્યું કે તેમણે એસી ફાટવાનો જોરદાર અવાજ સાંભળ્યો હતો. તેઓ અને તેમની પત્ની તરત જ બહાર દોડી ગયા હતા. ફાયર બ્રિગેડ અડધા કલાક મોડી પહોંચી હતી. તેમણે અને અન્ય લોકોએ બહારથી કાચ તોડીને લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. તેમણે એક મહિલાને ઉપરથી પોતાનું બાળક તેમના ખોળામાં ફેંકતા જોયા. જ્યારે મહિલા કૂદવા જઈ રહી હતી ત્યારે તેમણે તેને રોકી હતી. અન્ય એક યુવક પણ બારીમાંથી કૂદી પડ્યો હતો અને તેને માથામાં ઈજા થઈ હતી.
મૃતકોમાં નવી દિલ્હીના મોતી નગરના રહેવાસી મોહમ્મદ જાહિદ, ઉર્ફ 40, એક 30 વર્ષીય મહિલા, એક 20 વર્ષીય યુવક અને એક 40 વર્ષીય પુરુષનો સમાવેશ થાય છે. જ્યારે 1.5 વર્ષનો ઇબ્રાહિમ, કૃષ્ણા, અલકા અને ધવન ઘાયલ છે.
અધિક એસપી હિમાંશુ જાંગીડે જણાવ્યું કે હોટલ સુધી પહોંચવાનો રસ્તો સાંકડો હોવાથી બચાવ કામગીરીમાં મુશ્કેલી આવી રહી છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.